anand પાસેથી પસાર થતો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર ચિખોદરા ગામ પાસે ગોઝારો અકસ્માત સવારે 6 વાગ્યાની આસપાસ સર્જાયો. અકસ્માતની વિગતે વાત કરીએ તો મુંબઈથી રાજસ્થાન તરફ જઈ રહેલ લક્ઝરી બસનું આગળનું ટાયર ફાટતા ટાયર બદલતા સમયે પાછળથી આવતા ટ્રકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત ઘટના સ્થળે જ નીપજ્યા હતા, જ્યારે ત્રણ લોકોના મોત સારવાર દરમિયાન નીપજ્યા છે. અત્યારે જે મારી પાછળના જે દ્રશ્ય જોઈ રહ્યા છો, પેલી બાજુ જે લક્ઝરી બસ છે, અત્યારે તેને સાઈડ ઉપર કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. ઘટનાને પગલે Anand rural police, national highway પેટ્રોલિંગની team સહિત લોકો અહીંયા દોડી આવ્યા છે. વહેલી સવારથી જે અકસ્માત થયો હતો તેના પગલે છ લોકોના મોત નીપજ્યા છે, આઠ લોકો આ ઘટનામાં ઘાયલ થયા છે. અત્યારે આણંદના ડેપ્યુટી પોલીસ અધિકારી અહીંયા ઉપસ્થિત છે, જૈન પંચાલ સહિત આરટીઓના ઇન્સ્પેક્ટર સહિત અહીંયા હાજર છે. તેમને લઈને અત્યારે અકસ્માતના પગલે ચર્ચા કરવામાં આવી રહી છે. અકસ્માતની વાત કરીએ તો અકસ્માતમાં લક્ઝરી બસનું આગળનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો છે. પાછળથી આવતી ટ્રકે ધડાકાભેર ટક્કર મારતા બસની સાઈડ ઉપર બેઠેલા પેસેન્જરોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જેને લઈને બસના જે કર્મચારીઓ છે, બસના જે વાત કરીએ તો બસને લઈને આરટીઓની કામગીરીને લઈને ક્યાંક ને ક્યાંક બસ ચાલક અને ટ્રાન્સપોર્ટને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થયા છે. અત્યારે પોલીસે મુસાફરની ફરિયાદના આધારે ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે.
આજરોજ તારીખ 15/7/2024ના સવારના 4 વાગ્યાના સુમારે વડોદરાથી અમદાવાદ તરફ એક્સપ્રેસ હાઈવે ઉપર ચિખોદરા રાસનોલ રોડ ઉપર આવેલ બ્રિજ નંબર 19થી આગળ એક રાજસ્થાન પાસિંગની રાજસ્થાન જતી લક્ઝરી બસ નંબર AR 01 Q 5544માં ટાયરમાં પંચર થયેલું હતું અને ટાયરનું પંચર કરતા હતા ડ્રાઈવરને ક્લીનર. તે સમયે વડોદરાથી અમદાવાદ તરફથી જતી ટ્રક નંબર GJ 01 ET 3117એ એને ટક્કર મારેલી. આ દરમિયાન લક્ઝરી બસમાંથી જે સાઈડ પર ડિવાઈડર પાસે બેસેલા હતા તે પૈકીના ત્રણ મહિલા અને ત્રણ પુરુષોના કરુણ મોત નીપજેલા છે અને નવેક જેટલા ઇન્જર્ડ થયેલા છે. આ તમામને તાત્કાલિક પોલીસને જાણ થતાં anand રૂરલ પોલીસ અને જિલ્લા ટ્રાફિકની પોલીસ તેમજ એક્સપ્રેસ હાઈવેના સ્ટાફના માણસોને બધા ઘટના સ્થળે પહોંચી ગયેલા અને તાત્કાલિક ઇજાગ્રસ્તોને અને મરણ જનારને હોસ્પિટલમાં લઈ આવેલા છે. આ બાબતે ટ્રક ચાલકના વિરુદ્ધમાં ફેટલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.